હલો, હા
હાલો, બ્રહ્મ સત્ય જગત મિથ્યા.
હા,
હા, એટલે શું કહેવાય?
બ્રહ્મ સત્ય જગત મિથ્યા એટલે શું કહેવાય?
હા
હા, પછી
હા, પુરુષ અને પ્રકૃતિ એટલે શું?
બરાબર, પુરુષ અને પ્રકૃતિ એટલે શું? હા, પછી
સનાતન ધર્મ એટલે શું?
બરાબર, પહેલાં તો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, બરાબર.
હા.
પછી પુરુષ અને પ્રકૃતિ એટલે શું, બરાબર.
હા.
પછી સનાતન ધર્મ એટલે શું, બરાબર.
હા.
હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, કાંઈ બોલશો નહીં, બરાબર.
હા.
તમારો પહેલો પ્રશ્ન છે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. તો અહીંયા આત્મરૂપી બ્રહ્મને કીધું છે. આત્મરૂપી બ્રહ્મ સત્ય છે અને આ જગત મિથ્યા છે, બરાબર. તો બ્રહ્મ સત્ય જગત મિથ્યા, તો જગત ત્રણ કાળ સુધી છે. લોયણ માતા લાખાને કહે છે ને કે હે લાખા, ત્રણ કાળમાં જગત નથી. તો બ્રહ્માંડ, મન અને શરીર, આસમાન, પૃથ્વી અને પાતાળ, આ ત્રણેય કાળમાં, મતલબ જ્યાં જ્યાં કાળ સમય લાગુ પડે ત્યાં જગત નથી. મતલબ એને તમે સત્ય ન જાણો, એ જગત નથી એ ખોટું જાણો કે આ બધું નાશવંત છે, આ બધું ખતમ થઈ જશે. તો બ્રહ્મ એ જ સત્ય છે. તો બ્રહ્મરૂપી સત્ય સ્વરૂપી આત્માને જાણીને પરમ બ્રહ્મરૂપી પરમાત્માને જાણી લ્યો અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો. તો આ જગતમાં રહેવાનું ખરું, પણ એને મિથ્યા કરી માનો, કાયમ માટે નથી ટકી રહેવાનું. અને આત્માને જ સત્ય કરીને માનો એમ, મતલબ આત્મજ્ઞાનને પ્રાપ્ત કરો. આ માયામાં જ્યાં સુધી તમે છો, માયામાં ભટકતા રહેશો ત્યાં સુધી જે બ્રહ્મ સત્ય છે તેને જાણી નહીં શકાય. હવે સત્ય સ્વરૂપી જે બ્રહ્મ છે એને તમે જાણો, પછી તમે પરમાત્મ રૂપી પરબ્રહ્મ સત્યને જાણો.
તો આ બ્રહ્મરૂપી આત્મા દ્વારા પારબ્રહ્મરૂપી પરમાત્માને તમે જાણી લ્યો એટલે આ જગત જે છે, જે આ માયા છે, જે મિથ્યા લાગતું હતું, એમાં દરેક જગ્યાએ પછી પરમાત્માનો વાસ દેખાશે. પણ પહેલાં તો એ માયા જ છે. આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી તો માયા લાગશે જ. પણ આત્મજ્ઞાન થયા પછી પરમાત્મ જ્ઞાનને જાણી લ્યો ત્યારે તમને ખ્યાલ આવે કે આ બધી પરમાત્માની લીલા છે અને બધી જગ્યાએ પરમાત્મા વ્યાપક છે. પણ એ ક્યારે થાય? જ્યારે આત્મા પરમાત્માને જાણી લે ત્યારે હો. બાકી આત્મ કે પરમાત્માને જાણ્યા વગર જો આને તમે પરમાત્માનું સ્વરૂપ છે એવું જો માની લેહો તો ફસાઈ પણ જવાય. પરંતુ આવું નક્કી કરી લ્યો, પહેલાં માની લ્યો, પણ એમનેમ ન મનાય, આંધરે આંધળું ન મનાય. પહેલાં જાણવું પડે કે ખરેખર કણકણમાં પરમાત્મા છે, સ્થાવર જંગમ પરમાત્મા છે, કેવી રીતે છે તેને જાણવા માટે આત્માને પહેલાં જાણવું પડે. આત્માને જાણો એટલે પછી તમે પરમાત્મા તરફ ઉપર ઉઠો અને પરમાત્માને જાણો, પરમાત્માને જાણી લ્યો ત્યારે ખબર પડે કે ખરેખર આ બધું. તો કહેવાનો અર્થ છે કે સાચા સત્યનિષ્ઠ વિષય વાસનાઓથી ઉપર થયેલા સાચા સદગુરુ મળે અને રસ્તો બતાવે કે કેવી રીતે બ્રહ્મ સત્ય છે અને કેવી રીતે જગત મિથ્યા છે. તો સત્ય સ્વરૂપી બ્રહ્મરૂપી આપણે આત્માને જાણીએ અને પછી પરમાત્માને જાણી લઈએ એટલે આ જગત જે મિથ્યા દેખાતું હતું એ પણ પછી સત્ય દેખાય. હવે આત્માને પરમાત્માને જાણ્યા વગર જો તમે જગતને કે પરમાત્મા જ છે દરેક જગ્યાએ એવું માની લેશો તો પછી શું છે કે લોકો પછી પાપ કરવા માંડે કે ભાઈ બધી જગ્યાએ પરમાત્મા જ છે તો પછી હું પરમાત્માની અંદર જ છું, તો હું જે કરું તે સાચું જ છે, જે કરે પરમાત્મા જ કરાવે, એવું નથી. પરમાત્મા કયા ધર્મ કાર્ય ન કરાવે. તો જ્યારે આત્માને જાણીને પરમાત્માને જાણી લ્યો એટલે પરમાત્મા સ્વરૂપ તમે બની જાઓ. પછી પરમાત્મા તમારી પાસે કોઈ દિવસ ખોટું કાર્ય કરાવવા જ ન દે અને કરવા જ ન દે. પણ જ્યારે આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય છે, સ્થાવર જંગમ દરેક જગ્યાએ એને પરમાત્મા જ પરમાત્મા નજરે આવે તો પછી ખોટું કરવાનું જ નથી ને એ વ્યક્તિ. કારણ કે બધાની અંદર પરમાત્માનું રૂપ જોવે કે બધાએ કીડીથી માંડી કુંજર સુધી જે ચેતન શરીર છે એની અંદર તો પરમાત્માની શક્તિ આત્મા સ્વરૂપે છે, એટલે એને પરમાત્મા શક્તિ આત્માની જ જાણે, આ પરમાત્માની શક્તિ જાણે આત્માની. અને આખું આ ધરતી પ્રકૃતિ જેટલું બધું દેખાઈ રહ્યું છે એ બધું પરમાત્મા સ્વરૂપ જ છે. તો પછી પરમાત્મા સ્વરૂપ છે એવું જો એ જાણી લઈએ આત્મા પરમાત્માને જાણ્યા પછી, તો પછી એ પરમાત્મા સ્વરૂપ જ છે, એટલે એ કોઈને નુકસાન પહોંચાડે નહીં. અને આત્મા જ્યારે પરમાત્મા સ્વરૂપ બને છે ત્યારે દેહભાન પણ ભૂલાઈ જાય છે. પછી એનું બધું ધ્યાન પરમાત્મા જ રાખતા હોય છે, કારણ કે પછી પરમાત્મા એ આત્માને ફરી પાછો માયામાં ફસાવા નહીં દે અને પરમાત્મા જ એની સાર સંભાળ રાખે. જેવી રીતે નાનું બાળક હોય અને એકલું હાયલું જતું હોય તો એને મોટરસાઇકલની બીક લાગે, કોઈ જાનવરોની બીક લાગે, રોડમાંથી એકલું જતું હોય, બરાબર, ભયભીત હોય. પણ એ બાળકની માતા જે હોય એ એની આંગળી પકડી લે એટલે પછી બાળક નિર્ભય બની જાય. પછી ગમે ત્યાં આડે અવળું જોતું જતું હોય, પણ એને ખબર હોય છે કે મારી માતાએ મારું આંગળી પકડી છે, મારું બાવડું હાથ પકડ્યો છે, એને નક્કી થઈ ગયું હોય છે. એવી જ રીતે આ પરમાત્મા રૂપી માતા ગણો કે પરમાત્મા રૂપી પિતા ગણો, આત્માનું એ બાવડું પકડી લે, આત્માની આંગળી પકડી લે, મતલબ સમજવા માટે, કારણ કે આત્માને કોઈ હાથ પગ કે બાવડું કે આંગળી કે એવું કંઈ છે નહીં, પણ કહેવાનો અર્થ છે કે આત્માને પોતાના સાનિધ્યમાં રાખે એટલે પછી એ આત્માને કોઈ જાતનો ભય રહેતો નથી. એ જીવન મરણના ચક્કરમાં આત્મા આવે નહીં. કારણ કે બ્રહ્મસત્ય અને જગત મિથ્યા એ જાણવું બહુ ગહન બાબત છે. અને જાણી લીધા પછી તો સર્વસ્વ બધે પરમાત્મા સ્વરૂપ જ દેખાય છે. એ પાછું ઘણા સંતોને દેખાઈ ગયું છે. નરસિંહ મહેતાજીને દેખાઈ ગયું હતું, જલારામ બાપાને દેખાઈ ગયું હતું, ભોજા બાપાને દેખાઈ ગયું હતું, માતા ગંગા સતીને દેખાણું, તમામ ઘણા લગભગ સંતોને, આપણા કાઠિયાવાડના સંતો પ્લસ ભારતના બધા સંતોને બધી જગ્યાએ પરમાત્મા કણકણમાં દેખાણો હતો. બૈજુ બાવરાને મૂર્તિમાં દેખાણો હતો, બૈજુ બાવરાએ મૂર્તિને પણ રોવરાવી હતી, હે પ્રહલાદને પણ દેખાણો હતો થાંભલામાં. બધી જગ્યાએ છે જ. પ્રહલાદને કીધું કે તારો ભગવાન ક્યાં છે? તો કે ક્યાં નથી એમ. તો કે આ થાંભલામાં છે, તો કે આ થાંભલામાં છે. તો બે ગદાનો પ્રહાર કર્યો તો એમાંથી ભગવાન નરસિંહ સ્વરૂપે પ્રગટ થાય છે ને. તો એવી રીતના જ્યારે આત્મજ્ઞાનને જાણીને આત્મા જ્યારે પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત કરે છે ત્યારે બધી જગ્યાએ પરમાત્મા જ પરમાત્મા એને લાગે છે. સ્થાવર જંગમ બધે પરમાત્માનો જ વાસ છે, પણ એ પરમાત્માનો વાસ જ છે આવો એને આભાસ થાય છે, આવું નક્કી કરી લે છે કે આ બધું સ્વરૂપ આખી વિશ્વનું, આખા વિશ્વનું પરમાત્માનું સ્વરૂપ છે, બરાબર. આવો એને આભાસ થાય છે અને નક્કી પણ થઈ જાય છે. તો કહેવાનો અર્થ એમ છે કે ડાયરેક્ટ આપણે નક્કી કરી લઈએ કે ભાઈ બધું પરમાત્મા સ્વરૂપ છે, તો એ તો આડે ધડ આડે આડે ધડ થયું કહેવાય, અંધશ્રદ્ધા કહેવાય.
પણ જાણી લ્યો ખરેખર પરમાત્મા સ્વરૂપ છે, ખરેખર કણકણમાં પરમાત્મા છે, તો કેવી રીતે છે? એના માટે આત્મજ્ઞાન દ્રષ્ટિ જોઈએ. આત્મજ્ઞાન દ્રષ્ટિ દ્વારા પરમાત્મને જાણ્યા પછી પરમાત્મ સ્વરૂપ બધું થઈ જાય છે, ત્યાં સુધી નહીં. બરાબર? હવે તમારો બીજો પ્રશ્ન, પુરુષ અને પ્રકૃતિ, બરાબર? તો પુરુષ અને પ્રકૃતિ બે જ વસ્તુ છે. જેમ કે આત્માને પુરુષ કીધો છે અને આ પ્રકૃતિને સ્ત્રી કીધી છે. મતલબ આત્મા દ્વારા જે બધું પ્રગટ થયેલું છે ને પ્રકૃતિ, જેમ કે મન માયા, ત્રણ ગુણ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, કામ ક્રોધ લોભ મદમોહ, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીર, સરવાળે તો આ બધું પ્રગટ તો આત્મા દ્વારા જ થયું છે. એટલે પુરુષ છે આત્મા છે, અને પ્રકૃતિ છે, આ સઘળું જે દેખાય બધું પ્રકૃતિમાં આવે. આ બધું પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મનમાયા, સરવાળે બધું આ પ્રકૃતિની અંદર આવે. આવી રીતે જો સમજવું હોય તો સમજી શકો, પણ મારી બુદ્ધિ અનુસાર હું આના ત્રણ વિભાગ કરું છું. હું પુરુષને પરમ પુરુષ કહું છું. અમારી વ્યક્તિગત વાત છે, મારી માન્યતા છે આવી એમ કે પુરુષ જે છે, જોકે માન્યતા એ દ્રઢ હોવી પડે, બરાબર? અને જાણી જોઈને પછી માનવા માનવામાં આવે છે. તો હું કહું જ છું ને કે પહેલાં ડાયરેક્ટ માની લેવું નહીં. કોઈ સંતે કહેતા જ ને કે ભાઈ માનો મત જાનો, પહેલાં એને જાણો, જોવો ને પછી માનો. ડાયરેક્ટ આંધ્રે આંધળું ન માની લેવાય. તો મને એવું લાગે છે, જ્યાં સુધી મેં જાણ્યું છે ત્યાં સુધીની વાત છે, મેં માન્યું નથી, જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધીની વાત છે કે પુરુષ એ પરમ પુરુષ છે, પરમ પુરુષ એ જ પરમાત્મા. પછી પરમ પુરુષમાંથી પ્રકૃતિ. હવે અહીંયા પ્રકૃતિ પ્રકૃતિ પાંચ અક્ષરો આવે છે, પર પ્લસ કરુતિ, બરાબર? તો હવે પરમ પુરુષ પરમાત્મામાંથી આ પર જે છે આત્મા છે, એની નીચે કૃતિ છે. કૃતિ એટલે આ બધું સર્જન, આ બધું દેખાય તે બધું કૃતિમાં આવે. કૃતિમાં આપણું શરીર પણ આવી જાય.
હવે કૃતિથી પર, પર પ્લસ કૃતિ, તો કૃતિથી પર જે છે એ આત્મા છે, અને આત્માએ આ કૃતિ કૃતિની સર્જન કર્યું છે, સર્જના કરી છે. બધું આત્મા દ્વારા જ બન્યું છે ને આ બધું. તો આ પુરુષ છે એ પરમ પુરુષ છે, પછી પ્રકૃતિ, કૃતિથી જે પર છે આત્મા છે, અને કૃતિ જે છે એ આ બધું સર્જન છે. જેટલું દેખાઈ રહ્યું છે બધું કૃતિમાં આવે. તો આવી રીતે પરમ પુરુષ પરમાત્મા, પર એ આત્મા, કૃતિથી પર એ આત્મા, અને કૃતિ આ દેખાય તે બધું. આને હું પર પુરુષ અને પ્રકૃતિ કહું છું, બરાબર? હવે તમે શું કીધું ત્રીજું, આ સનાતન ધર્મ એટલે શું? તો સનાતન ધર્મનો અર્થ પણ આ જ થાય છે કે પ્રકૃતિ, પુરુષ અને પ્રકૃતિ, એના ત્રણ વિભાગ પડે છે સનાતનના. તો સન, પેલું સન આવે છે, સ અને ન બે અક્ષર જોડીએ, સન એટલે સત્ય થાય. સત્ય એ જ પરમાત્મા. સત્ય સ્વરૂપી પરમાત્મામાંથી આ આત્મા પ્રગટ થયો. સન આ તન. સન છે તે સત્ય સ્વરૂપી પરમાત્મા છે. આ જે આ છે જે આ એ આત્મા છે, અને તન એ શરીર. સત્ય સ્વરૂપી પરમાત્મામાંથી પ્રગટ થયો આત્મા, આત્માએ તન પ્રગટ કરી, મતલબ આ કૃતિની રચના કરી, આ પાંચ તત્વને બધું બનાવીને આ તનની અંદર રહ્યો. તો સન આ તન, સન છે એ પરમાત્મા છે, આ છે આત્મા છે, અને તન છે એ શરીર છે. તો તન એ શરીર, તો તનની અંદર બધું આવે, મનમાયા, પાંચ તત્વ, ત્રણ ગુણ, પચીસ પ્રકૃતિ, કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ બધું આવે ને. શરીર પણ આવી ગયું, પાંચ તત્વ અંદર આવી ગયા, બધું પ્રકૃતિ થઈ ગયું ને. તો શરીર આ જ કૃતિ, હે, શરીર એ જ કૃતિ અને એની ઉપર જે આ છે તનરૂપી કૃતિની ઉપર આ એ આત્મા, તન પછી આ એ આત્મા અને સન એ સત્ય સ્વરૂપી પરમાત્મા. તો સરવાળે બધું એક જ થાય છે. ગીતામાં પણ કહે છે ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ એ મન, તો મન એ પ્રકૃતિ જ સમજી લ્યો, બરાબર? ક્ષર પુરુષ, અક્ષર પુરુષ, અક્ષર પુરુષ એ આત્મા સમજી લ્યો અને પરમ અક્ષર પુરુષ એ પરમાત્મા. તો આ બધું આવી રીતનું જ છે. પણ આ શું છે કે વાતોથી તો આ મિત્ર સમજાય એવું છે નહીં, બરાબર? કારણ કે સાચા સદગુરુ જ્યારે મળે અને ભક્તિ ભજન બતાવે, એની લાઈન ઉપર ચાલીએ તો જ ખાલી ખ્યાલ આવે એવો છે. બાકી આ વાતો એ વડા ન થાય. વાતો એ કોઈ વસ્તુ હાથમાં આવશે જ નહીં. વાતોથી સુધાર થાય, ઉદ્ધાર ન થાય. બાવન અક્ષરી જ્ઞાન કથવાથી, બાવન અક્ષરી વાતો કરવાથી સુધાર થઈ શકે. સુધાર એટલે જીવન તમે સારું જીવી શકો, પણ ઉદ્ધાર ન થાય. ઉદ્ધાર એટલે મુક્તિ મોક્ષ ન થાય. પણ બાવન અક્ષરી જ્ઞાન દ્વારા જ તમે એની અંદરથી સત્યને પકડી શકો છો. બાવન અક્ષરી જ્ઞાન તમે જાણી લીધું પછી બાવનને છોડી દેવું પડે છે. પછી આખી જિંદગી જો આપણે બાવનમાં જ મથ્યા રહી, બાવન અક્ષરી જ્ઞાનમાં જ, તો પછી ભક્તિ ક્યારે કરી? પછી બાવનથી ઉપર થવાનું છે, મતલબ બાવનથી બહાર થવાનું છે. તો બાવનથી બહાર કઈ રીતે થવાનું? કારણ કે આ બાવન અક્ષરોને બોલનારો કોણ છે? એ સ્વયં આત્મા જ છે. આત્મા મનમાયાનો સહારો લે છે, હોઠકંઠનો સહારો લે છે, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લે છે, ત્યારે જ બોલી શકે ને આત્મા. શરીરનો સહારો લે છે. તો એનો અર્થ એ સાબિત થાય છે કે બાવન અક્ષરને જન્મ આપનારો તો ખરેખર આત્મા જ છે. તો એ બાવનથી બહાર કેવી રીતે કહેવો? કારણ કે બાવન અક્ષરી હે આ જે જ્ઞાન છે એ જ્ઞાનને બોલનારો આત્મા જ છે. બુદ્ધિનો સહારો લઈ, વિવેકનો સહારો લઈ, તો બાવનથી બહાર થવું પડે તો બોલવાનું બંધ કરી દો એટલે એ બાવનથી બહાર થઈ ગયો. લૌકિક દ્રષ્ટિએ બાવનથી બહાર થયો, પછી આંતરિક સંકલ્પ વિકલ્પ ઉઠે. બોલવાનું બંધ થયું એટલે સંકલ્પ વિકલ્પો ચાલુ થાય અંદર. એટલે સંકલ્પ વિકલ્પનો પણ ત્યાગ કરી દે ને હે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતકરણ રૂપી આત્મામાં સમાઈ જાય. બાવનને જન્મ જ ન આપે બાવન અક્ષર, તો એ પાછો બાવનથી ઉપર થાય. બાવનથી બહાર તો ન જ કહેવાય, બાવનથી ઉપર થાય. બાવનથી ઉપર થાય તો ફરી પાછો મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કરી ફરી પાછો ફસાઈ શકે. પણ એ જ્યારે આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય, પરમાત્મ જ્ઞાનને પ્રાપ્ત કરી લે, પછી એની પાસે બાવન અક્ષર ન ટકે, પછી ત્યાં ન આવે. કારણ કે આત્માએ તો દુનિયા બનાવી છે. હે, આત્માએ જે બાવન અક્ષરી દુનિયા બનાવી, બાવન અક્ષરમાં ટોટલ સમાઈ જાય બધું, આખું વિશ્વ એમ આવી જાય. બાવન અક્ષરથી બધું નામ પડે છે ને. એટલે આ બાવન અક્ષર, આકૃતિરૂપી દુનિયા, બરાબર, આ જગતરૂપી દુનિયા, એ બધાને બનાવનારો કોણ છે? આત્મા. તો ત્યાં સુધી આત્મા આની અંદર છે. પણ આત્મા આ બધું છોડી દે, આ તમામ કચરો કાઢી નાખે, નીકળી જાય અને સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય, ત્યારે એને આખું જગત પરમાત્મા સ્વરૂપ લાગે. મિત્રો, પોતે જ સ્વયં પરમાત્મા સ્વરૂપ જ બની ગયો હતી તો ખતમ જ થઈ ગયો ને. પણ પરમાત્મ જ્ઞાન પ્રગટ કરી થઈ જાય એને એટલે પછી એને બધું પરમાત્મા સ્વરૂપ લાગવા મળે. કારણ કે સરવાળે નિર્માણ કરનાર તો બધે પરમાત્મા જ છે. કારણ કે પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી મન, મનમાંથી માયા, મન માયામાંથી ત્રણ ગુણ, ત્રણ ગુણમાંથી પાંચ તત્વ, પાંચ તત્વમાંથી પચીસ પ્રકૃતિ. તો સરવાળે નિર્માણ તો બધું પરમાત્મા દ્વારા જ કરવામાં આવેલું છે. જ્યારે કોઈ વસ્તુ હતી નહીં ત્યારે એક જ પરમાત્મા હતા. એક પરમાત્મામાંથી અનેક થયા છે. હવે અનેકમાંથી પાછા એક થઈ જાય, સમય આવશે ત્યારે. એની બધી લીલા છે અને એની લીલાના આપણે એક પાત્ર છીએ. હે, એક પાત્ર આપણે આપણું ભજવવાનું છે. જે પાત્ર મળ્યું હોય, કોઈને ભગતનું પાત્ર મળે, કોઈને શિષ્યનું પાત્ર મળે, કોઈને ગુરુનું પાત્ર મળે, કોઈને દાન પુણ્ય કરવાનું પાત્ર મળે, કોઈને ભિખારીનું પાત્ર મળે. આ બધા એક જાતના પાત્ર જ છે. કોઈને સ્ત્રીનું પાત્ર, કોઈને પુરુષનું પાત્ર, હે, કોઈને કૂતરાનું પાત્ર. આ બધા એક પ્રકારના પાત્ર જ છે, બધા પાત્ર જ ફેરા છે, બરાબર. તો આપણે જે કાંઈ પાત્ર આપણને આપ્યું છે એ પાત્રનો રોલ, એ અભિનય કરીને આપણે આપણી રીતે નીકળી જવાનું છે. પણ મનુષ્ય અવતારનું પાત્ર એવું છે ને મિત્રો, કે આમાંથી મુક્તિ મોક્ષ પ્રાપ્ત કરી શકીએ આપણા મનુષ્ય અવતારમાં. ખાલી પાત્ર ભજવવું એટલે ભજવવાનું, પણ પાત્ર ખરેખરું ભજવવાનું, એમ સાચું પાત્ર ભજવવાનું. પછી જન્મ આપી દીધો મનુષ્યમાં કે મનુષ્ય રૂપી પાત્ર મારે ભજવું હોઈ જવાનું છે, કે મારે પાત્રમાં શું ભજવવાનું? નર હોય તો એક નારી બનાવવાની, બે ચાર બાળકો બનાવવાનું, ઘર બનાવવાનું, ધન દોલત કમાવાનું, આટલું જ પાત્ર નથી. નારી હોય તો એક નર બનાવવાનો, બે ચાર બાળકો બનાવવાના, હે, ઊંઘ, આહાર અને મૈથુન આટલું પાત્ર ભજવીને જાવ એમ નહીં. પાત્ર મનુષ્યરૂપી જે પાત્ર આપણને પ્રાપ્ત થયું છે, તો મનુષ્યરૂપી પાત્રની અંદર આપણે સત્યનું પાત્ર ભજવવાનું છે, સત્ય જ્ઞાનનું પાત્ર ભજવવાનું છે. સત્ય જ્ઞાન ક્યાં મળે? ગુરુદેવ પાસે. સાચા સદગુરુ મળે તો. પછી સદા સદાને માટે આ જે પાત્ર આપણે ભજવીએ છીએ, પાત્રમાંથી પછી છુટકારો મેળવવાનો છે. કેટલાક પાત્ર ભજવશું પછી તો છુટકારો મેળવવા માટે પરમપિતા પરમાત્મા રૂપી, હે, આ બ્રહ્મ સ્વરૂપી પરમાત્માને જાણવા પડે છે અને એને જાણનારો આત્મા જ છે. પણ આત્મા જ્યારે શુદ્ધ બની જાય, બધો કચરો નીકળી જાય, ત્યારે જે જાણી શકે એ સિવાય અસંભવ છે. તો હવે તમે કાંઈ વચ્ચે ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.